Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠેચા સેન્ડવિચની સરળ રીત. સેન્ડવીચ તોતમે ઘણી બધી ખાધી હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે ઠેચા સેન્ડવીચ બનાવીને તમે ક્યારેય નહીં ખાધી હોય. જો તમે એક વખત આ સેન્ડવીચ બનાવીને ખાશો તો બીજી બધી સેન્ડવીચ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. અને ઘરમાં જો તમે એક વખત બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. અને આ ચીઝથી ભરપૂર હોય છે એટલે બાળકોને તો મજા મજા પડી જશે. તો સૌથી પહેલાં આપણે ઠેચા બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે કાચા શિંગદાણા લેવાના છે, એક નાની વાટકી એટલે કે ત્રણ ચમચી જેટલા લસણ લઈશું, આદુનો એક ટુકડો, લીલા મરચાં લઈશું અને કોથમીર લઈશું. લીલા મરચાં તીખા હોય એવા લેવાના છે. અમે દસથી બાર લીલા મરચાં લીધા છે. બે ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું, અડધી ચમચી કરતાં ઓછું લીલા મરચાં, લસણની કળીઓ, શિંગદાણા અને આદુનો એક નાનો ટુકડો એડ કરવાનો છે. અને ધીમા ગેસે આ બધી જ વસ્તુને શેકવાની છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ ઠેચા સેન્ડવીચ થોડી સ્પાઇસી હોય તો ખાવાની મજા આવે છે. અહીંયા અમે તીખા લીલા મરચાં લીધા છે અને લસણ પણ આમાં થોડું વધારે લેવાનું છે. આ રીતે બધી જ વસ્તુને આપણે શેકી લેવાની છે ફેરવી ફેરવીને, અને ધીમા ગેસે જ આપણે આને શેકવાનું છે. આ રીતે બધું શેકાઈ જવું જોઈએ. શિંગદાણા અહીંયા કાચા જ લેવાના છે, શેકેલા નથી લેવાના. બધું બરાબર શેકાઈ ગયું છે તો ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર માટે આ રીતે હલાવતા રહીશું એટલે નીચેથી બળી ના જાય. ત્યાં સુધીમાં આપણે બટેટા લઈ લઈશું. બટેટાને બાફી અને ઠંડા કરી લેવાના, પછી તેની છાલ ઉતારી અને આ રીતે મેશ કરી દઈશું. બટેટા થોડા ઠંડા થઈ જાય પછી જ આપણે તેને મેશ કરવાના, એટલે ચીકણા ના થાય. અને શિંગદાણા અને મરચાં પણ ઠંડા થઈ ગયા છે તો હવે આપણે તેને મિક્સરમાં જારમાં લઈ અને તેમાં કોથમીર એડ કરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પાણી નાખ્યા વગર આ રીતે ઠેચા તૈયાર કરવાનું છે. આ આપણું ઠેચા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું. આ દરદરું જ હોય છે. આ રીતે તમે ખાંડણીમાં પણ ખાંડી શકો છો. હવે જે મેશ કરેલા બટેટા છે એની અંદર આ ઠેચા આપણે એડ કરવાનું. તમને જે રીતનું તીખું ગમતું હોય એ રીતે તમારે આમાં એડ કરવાનું છે. બટેટાના ભાગનું મીઠું નાખીશું, ઠેચાના ભાગનું મીઠું આપણે નાખી દીધું હતું પહેલાં.
ઓરેગાનો નાખીશું અડધી ચમચી, અડધી ચમચી ચીલી ફ્લેક્સ. ઓરેગાનો નાખવો ટોટલી ઓપ્શનલ છે. એક કેપ્સિકમને આ રીતે ઝીણું સમારીને એડ કર્યું છે અને બધું મિક્સ કરી દઈશું. એક બાઉલ ભરી મોઝરેલા ચીઝ એડ કરીશું અને આ રીતે પ્રોસેસ ચીઝ છીણીને નાખીશું. ચીઝ તમને જેટલું ગમે એટલું તમે આમાં નાખી શકો છો. તમે આની અંદર ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો જ્યારે સેન્ડવીચ બનાવો ત્યારે બ્રેડમાં. આ રીતે બધું મિક્સ કરી અને ટેસ્ટ કરી લેવાનું. જો તમને કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. આ એટલું ટેસ્ટી લાગે છે સ્ટફિંગ કે તમે પછી ક્યારેય સાદી સેન્ડવીચ નહીં બનાવો. હવે અહીંયા ચટણી બનાવવા માટે લીલા મરચાં, લીંબુ, આદુનો ટુકડો અને કોથમીર લીધી છે. સેન્ડવીચની ચટણી બનાવવા માટે થોડો ફુદીનાના પાન અને લીંબુનો રસ લઈશું, મીઠું નાખીશું સ્વાદ અનુસાર, થોડો ચાટ મસાલો અને બે ત્રણ બરફના ટુકડા નાખી, થોડા દાળિયા કે શિંગદાણા નાખી અને આ ચટણી તૈયાર કરી લઈશું આ રીતે થીક. હવે આપણે સેન્ડવીચ બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે અહીંયા અમે ચાર સ્લાઇસ લીધી છે વ્હાઈટ બ્રેડની, રેગ્યુલર જે આવે છે એ. તમે તેની જગ્યાએ બ્રાઉન બ્રેડ અથવા તો મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. બધી બ્રેડ ઉપર આ રીતે બટર લગાવી લેવાનું. ત્યારબાદ જે ગ્રીન ચટણી આપણે તૈયાર કરી છે એ લગાવીશું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમારે ચટણી લગાવવાની. જો બાળકોને ખાવાનું હોય તો તમે ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો અને ચટણી વગર પણ આ સેન્ડવીચ બનાવી શકો છો. પણ આ રીતે ચટણી લગાવશો તો ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. ત્યારબાદ જે ઠેચાનું સ્ટફિંગ આપણે તૈયાર કરીને રાખ્યું છે બટેટા અને ઠેચાનું એ લગાવીશું. સ્ટફિંગ થોડું વધારે જ લગાવવાનું છે. આ રીતે બે બ્રેડ ઉપર આપણે સ્ટફિંગ લગાવી અને બીજી બે બ્રેડ આ રીતે તેની ઉપર મૂકી દઈશું. તમે તેની અંદર ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો. હવે આ રીતે નોનસ્ટિક તવી લઈ તેની ઉપર બટર લગાવી બંને સેન્ડવીચને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું બે બાજુ. તમે ગ્રીલરમાં પણ આ સેન્ડવીચ બનાવી શકો છો અને ગ્રીલર ના હોય તો આ રીતે તવી ઉપર પણ તમે તૈયાર કરી શકો છો. ઉપર પણ બટર લગાવી લઈશું એટલે બંને બાજુ ક્રિસ્પી તૈયાર થાય. તમે જુઓ, એકદમ સરસ આપણી સેન્ડવીચ તૈયાર થઈ છે. આ સેન્ડવીચ જો તમે એક વખત ઘરમાં બસ બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને બીજી બધી સેન્ડવીચ ભૂલી જશે. એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. આના પહેલાં પણ અમે બોમ્બે સ્ટાઇલ જે સેન્ડવીચ આવે છે, મસાલા સેન્ડવીચ, એની રીત પણ મૂકેલી છે, મેયોનીઝવાળી સેન્ડવીચની રીત પણ મૂકેલી છે. તો એ બધી જ સેન્ડવીચની રીત તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. અમે તમને કટ કરીને પણ બતાવી દઈએ. તમે જુઓ, અંદરથી ચીઝ આપણું મેલ્ટ થઈ અને કેટલું સરસ તૈયાર થઈ છે આપણી સેન્ડવીચ. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ઠેચા સેન્ડવીચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.